નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા બારસો ચાલીસથી તેરસો એકતાલીસ, ભચાઉ તેરસો વીસથી તેરસો પાંત્રીસ, વારાહી બારસો પંચ્યાસીથી તેરસો એકત્રીસ, કુકરવાડા તેરસોથી તેરસો ચુમ્માલીસ, પાટડી તેરસો વીસથી તેરસો પચીસ, બાવડા તેરસો ચારથી તેરસો ચાલીસ, રાજકોટ અગિયારસો ચુમ્માલીસથી તેરસો ચાલીસ, માણસા તેરસો અગિયારથી તેરસો પચાસ, પાટણ તેરસોથી તેરસો એકોતેર, જામજોધપુર બારસો પચાસથી તેરસો સોળ, કડી તેરસો પંદરથી તેરસો ઓગણચાલીસ, સમી તેરસો પચીસથી તેરસો એકાવન, ઢીમા તેરસોથી તેરસો ચાલીસ, કલોલ તેરસો ઓગણત્રીસથી તેરસો તેતાલીસ, જેતપુર અગિયારસોથી તેરસો પંદર, જસદણ નવસોથી બારસો પચાસ, અમરેલી બારસોથી બારસો છન્નું, બહુચરાજી તેરસો પચીસથી તેરસો એકાવન, મહેસાણા તેરસો પચીસથી તેરસો એકસઠ, જામખંભાળિયા અગિયારસો પચાસથી બારસો છ્યાસી, આંબલીયાસણ તેરસો દસથી તેરસો ચોત્રીસ, જોટાણા તેરસો છવ્વીસથી તેરસો ત્રીસ, ભુજ તેરસો સત્તરથી તેરસો અઠ્યાવીસ, તળાજા બારસો બાણુંથી બારસો બાણું, વિરમગામ તેરસો સુડતાલીસથી તેરસો સાઠ, વિસાવદર એક હજારથી અગિયારસો, મહુવા અગિયારસો સિત્તેરથી બારસો છાસઠ, ચાણસ્મા બારસો પંદરથી તેરસો ચુમ્માલીસ, હારીજ બારસો નેવુંથી તેરસો પચાસ, અંજાર તેરસોથી તેરસો બેતાલીસ, સિદ્ધપુર તેરસો એકવીસથી તેરસો સુડતાલીસ, હિંમતનગર તેરસો ત્રીસથી તેરસો પચાસ, વિજાપુર તેરસો ઓગણચાલીસથી તેરસો સુડતાલીસ, ગોઝારિયા તેરસોથી તેરસો પંચાવન, જામનગર અગિયારસો પચાસથી તેરસો સત્યાવીસ, તલોદ તેરસો પચીસથી તેરસો પંચાવન, પિલુડા તેરસો સત્યાવીસથી તેરસો પાંત્રીસ, જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો પાંચ, થરાદ બારસો બ્યાસીથી તેરસો એકાવન, ગોંડલ એક હજાર એકાવનથી તેરસો એકાવન, ખેડબ્રહ્મા તેરસો પંદરથી તેરસો ત્રીસ, રાધનપુર તેરસો પચીસથી તેરસો ત્રેપન, બોટાદ અગિયારસો ચાલીસથી બારસો એકાણું, વિસનગર તેરસોથી તેરસો ઓગણપચાસ, થરા તેરસોથી તેરસો છેતાલીસ, ભાભર તેરસો વીસથી તેરસો એકાવન.